જાફરાબાદના ટીંબી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પંદર સાત બે હજાર ચોવીસ સોમવારના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય ડીડીઓ શ્રીની સૂચના તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અમરેલી તથા આરસીએચઓ શ્રી તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રીમાં માર્ગદર્શન હેઠળ આરોગ્ય કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં દીપ પ્રાગટ્ય શ્રી દેવજીભાઈ પટશાળા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર નકુમ સાહેબ, સરપંચ શ્રી અને ગ્રામજનો હાજર રહ્યા હતા. અને ત્યારબાદ આ કેમ્પ ખુલ્લો મુકાયો, જેની અંદર આરોગ્યલક્ષી routine O P D, B P, diabetes, malaria, T B અને હોમિયોપેથિક જેવા તમામ રોગોની તપાસ કરવામાં આવી હતી અને પીએમજેએવાયની કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર નકુમ સાહેબ અને પીએચસીના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. Reporter Mukesh Dabhi, city gold news, Jafrabad.